સેવન્થ ડે શાળાના વિદ્યાર્થીની હત્યાના વિરોધમાં અમદાવાદમાં વિશાળ રેલી, ન્યાયની માંગ પ્રબળ બની.
અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલી સેવન્થ ડે એડવેન્ટિસ્ટ શાળાના ધોરણ 10ના વિદ્યાર્થી નયન સંતાણીની હત્યાના વિરોધમાં ગુરુવારે શહેરમાં વ્યાપક વિરોધ પ્રદર્શન થયા હતા. મણિનગરના સિંધી માર્કેટથી શરૂ થયેલી એક વિશાળ રેલીમાં મોટી સંખ્યામાં લોકો, ખાસ કરી મહિલાઓ જોડાઈ હતી, જેમણે મૃતક વિદ્યાર્થીને ન્યાય અપાવવાની માંગ સાથે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. પ્રદર્શનકારીઓએ "We want justice for Nayan", નયન માટે ન્યાય જોઈએ લખેલા બેનરો સાથે વિરોધ નોંધાવ્યો હતો અને જય શ્રી રામ તથા ભારત માતા કી જય જેવા સૂત્રોચ્ચાર કર્યા હતા. આ રેલીમાં જોડાયેલા લોકોએ સેવન્થ ડે શાળાને કાયમ માટે બંધ કરાવવાની ઉગ્ર માંગ કરી હતી અને શાળા પ્રશાસન પર ગંભીર બેદરકારીનો આરોપ લગાવ્યો હતો. આ વિરોધ પ્રદર્શનને કારણે મણિનગર, ઈસનપુર અને કાંકરિયા સહિતના વિસ્તારોમાં 200થી વધુ શાળાઓ અને વ્યવસાયો બંધ રહ્યા હતા. આ ઘટનાને પગલે કોંગ્રેસના વિદ્યાર્થી સંગઠન એનએસયુઆઈ અને વિશ્વ હિન્દુ પરિષદ જેવા સંગઠનો પણ વિરોધમાં જોડાયા હતા, જેના કારણે પોલીસ અને પ્રદર્શનકારીઓ વચ્ચે ઘર્ષણના બનાવો પણ બન્યા હતા. પોલીસે શાળાની આસપાસ સુરક્ષા વ્યવસ્થા સઘન બનાવી છે અને શાળામાં તોડફોડ કરવા બદલ 500 જેટલા લોકો સામે ફરિયાદ નોંધી છે. આ સમગ્ર મામલાની તપાસ હવે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે.